જય માતાજી, જય મહાદેવ, ગુડ મોર્નિંગ. તો પડી ગઈ છે સવાર, વાગી ગયા છે નવ અને એક કામથી હું નીકળી ગયો છું ઘરની બહાર. કાલનો બ્લોગ પણ અપલોડ થઈ ગયો, જોવાનું ભૂલતા નહીં. અને આજનો દિવસ પણ આજે આજે બનાવી લેજો. સ્પ્લેન્ડર કાઢ્યું છે આજે અને નીકળી ગયા છે કામ પતાવવા. તો હાલો, આજે આખો દી મારી બને જોઈ શું થાય છે. અને આજના વિડીયોને લાઈક કરજો, શેર કરજો, તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. બીજું તો શું હોય, ચાલો મહિલા પછી. આવા દિવસો આવ્યા છે,
આવું કરવું પડે ભાઈ.
કોકની ગાડીમાં પેટ્રોલ કાઢી કાઢી નાખે.
ભાઈ તારી ગાડીમાં કાઢવા દેવું બોલ.
નહીં, આપણી પાસે ગાડી જ બીજાની છે, આપણી નથી.
એનું પેટ્રોલ પંપ હેઠ હોય, આ બધી આવું નું હાલે.
આ પેટ્રોલ અંદર ઘરનો હતો ને ભાઈ,
એટલા ઘરનો છે પણ અટાણ બંધ છે તો શું કરવું ભાઈ? કે લે ભાઈ, પેટ્રોલ કંપની વાળા મને દેતા નથી, બેન મારી દીધો મારી ઉપર, મારી ઉપર કર્યો કેસ.
બરાબર છે
તમે એ કે ફ્રોડ કરો છો.
હમ તો પાણી નાખતા છો એટલે તો પંપે ન નાખતા ને ઘરે બીજા પેટ્રોલ કાઢો.
પણ હા, અમે તમે સમજી ગયા ભાઈ.
બરાબર છે.
જો મારા બાપાનો ફોન આવ્યો છે ભાઈ, પેટ્રોલ પંપ આટલું વાત કરે.
હા હમ
હવે મ્યુટ કરી દેજો. રેડી? બોલો
ગાડ પડવાની એવું લાગે મને તો.
કેમ?
પડી હો.
હા, બહુ લોસ હાલે પેટ્રોલ પંપ.
ના ના એમ કાંઈ નહીં. હાલો ક્યાં પાવડો ગોતવો? ના ના એ પછી બપોર પછી વાત. હાલો.
શરૂ ઓલું થયું ને ઓલું ન શરૂ થયું એનું.
તો બેગ લઈને કેમ બેઠો?
અત્યારે હું લાવ્યો, ઘરેથી લાવ્યો.
એટલે ક્યાંથી? મારો બેટો
છેલ્લો કેમ લાવ્યો તું? યાર એમાં કપડા હોય, સ્કૂલ ના હોય.
ભોપલા હોય અને કે તું અભી ચાવી લઈ આવ, ચાવી લઈ આવ, ચાવી લઈ આવ,
ચાવી.
એને જ આવી લઈ આવું.
બીટની લઈ આવ, બીટની લાલ કાઢે
નહીં, છનેડો છનેડો.
આ બીજ બીજ વાળા જવાનું.
છે ને તો
તારે નહીં, અમારે જવાની વાત હાલે.
અમારે જવું છે તે લઈ આવ. આ ઓલી અલ્ટ્રોઝમાં, અલ્ટ્રોઝમાં
એકચ્યુઅલી કાઢો ને, એકચ્યુઅલી મજા જાય.
હમણાં ટેમ્પો લઈને આવવાનો, ટેમ્પો. એને કે ચાવી લઈ આવ તું ફટાફટ, પછી મોડું થાય છે. કેને અટી જાય, અટી જાય.
એ માર મારો તો ખોપડી તોડ સાલે કા માર.
ચાલો ગાયું કાઢે. સાવનનો નવો ધંધો. આવેલા ભાઈ કેવો ટેમ્પો.
તો
આને એક કોહિનોનો કેમેરામાં ફોન આવી ગયો હોય ને.
હાલો આગો. હા હાલ, એને હારે લઈ લે ને.
ના ના
આ પાછી ગાયું આવી ગઈ. એસી કરે, એસી
એની ગયો મારો બાપ દાદા.
એસી આમાં નહીં થાય. ઓકે, કાચ ખોલ નાખવી. ની હાલત જો, મેં એને સાવને ભેગા થઈને કરી.
બોલાઈ દીધી.
જો આ પાર્ટેશનની દશા કરી અમે. કાલ સુધી અહીંયા મસ્ત પાર્ટેશન હતું અને અત્યારે પાર્ટેશનની હાલત જો. કઈ સારું કામ નથી કર્યું, પુષ્પા પુષ્પાની કરે છો. હા, સાવનભાઈ ચકાચક દોરી બાંધે છે. અમે કેમ્પનિંગમાં જવાના છીએ ટેમ્પો લઈને.
ઓ બાપ રે, આપણા ક્યાં આ લે, હું ઠાઠું મારું છું હો.
વોટર પ્રૂફિંગ કરે છે.
વાહ, ક્યાં
પેલા ટેબલ તો લાવું હેઠે.
હું જ કહું તમને.
તો સામાન અમારો ભરાઈ ગયો છે.
સત્યા, ઓલો સ્ટીલ નો પાઇપ લઈ લેજે, સ્ટીલ નો પાઇપ.
સાવનભાઈ આવી ગયા છે. સ્ટીલના પાઇપ નહીં પડ્યું હોય. તો આપણી જગ્યા સેટ થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. અને હાલ છે આપણો ટેમ્પો મજરો મજરો. ચાલો, તો આપણે સ્પીકર મંગાવ્યું તો સ્પીકર આવી ગયું છે. હવે ચેક કરવી. આજે ખોલે છે. કોનો ફોન છે?
તરુણગીરીનો.
હા,
તમારે વિડીયો કોલ છે. હલો, આય રા ક્યાં છે? હું અમે વ્લોગ ચાલુ છે અમારો. કાલ વ્લોગમાં જોજો, તમારું નામ આવશે તરુણગીરી ભાડ.
પહાડમાં ગયા
એવું
એમને.
તમે નથી કરતા? અમે બે બેનો જ છીએ.
તો આરાધ્યાને બેનનો ફોન આવી ગયો છે, એટલે કઈ ભેગું થાય નહીં.
એમ નહીં, અમે બે બેનો જ છીએ.
હવે આપણે થોડીક વાર રહીને પછી આનું અનબોક્સિંગ કરશું.
તમે હું નથી કરતા?
હાલો, અત્યારે હંગીલ મૂકી દઈએ.
એ બેહું ન હોય હેઠું. જો જો કેવો જોવે છે, જો આ તા ઈ તો કઉ છું, કાંઈ નહીં, હુડાઈ દે બીજું હું. હા, હુઈ જાવ, જાઓ હુઈ જાવ, મોઢા બગાડતા તમારા બાપાની જેમ.
One hour later.
તો બ્લોગ બનાવવા ટાઈમે છે ને ઘણી વાર આમ બહાર ક્યાંક શૂટિંગ ઉતાર્યા હોય, ઘરમાં પંખાનો અવાજ શરૂ હોય કે બીજો અવાજ હોય તો ક્લિયર ન આવે. એટલે એની આટલું મંગાવ્યું તો આપણે કે નાઇન બ્લૂટૂથ, તો એ આવી ગયું છે. હવે આપણે ખોલવીને એનું અનબોક્સિંગ કરવી. એટલે આ તારે પહેરવાનું
એ આમાં તો કેવું આવ્યું, ચીપટી કેમ રાખવાની? ચીપટી અંદર
આને ફોનમાં નાખવાનું. આમાં આ ઓલું એ છે.
આમ રાખવાનું નથી, આમ હલો હલો એમ.
હા, હાલો હાલો. આ આ એપલનું આ સાદું સાદું ફોનમાં, તારે ફોનમાં આ લખવાનું, મારા ફોનમાં આ નાખવાનું.
કઈ બાજુ રાખવાનું? આમ
તારા ફોનમાં જો કે શૂટિંગ ઉતારવું, સાવલા ફોન સાવલા ફોનમાં ઉતારવું હોય ને તો આ પિન નાખવાની. એને
આ કઈ બાજુ રાખવાનું?
એક મિનિટ મિનિટ જોવા દે બધું. મારી આવડું આ ઈ છે ને, ઈ તું આમ ગમે રીતે રાખીએ, ટૂંકમાં સ્પીકર તારા ઉપરની સાઈડ રાખવાનું.
આવડું આમ.
હા, તો આ રીતના સ્પીકર આવ્યા છે બે. એક આવડું આ ઓટીજી આવ્યું છે, આને ફોનમાં લગાડવાનું. એમાં આઈફોન હોય તો આઈફોન માટેની આ પિન છે.
કયું સ્પીકર આ કે આવડું આમ?
આવડું આ બહારની સાઈડ રાખવાનું, આ અહીંથી અવાજ રેકોર્ડ થાય. અને આઈફોન આટું, અને અત્યારે લેટેસ્ટ આઈફોન જે આઈફોન ફિફ્ટીન આવી ગયા, એમાં સી પિન આવ્યું, તો આ સી પિન રહી અને કન્વર્ટર એ છે. જોઈ કેવું રિઝલ્ટ આવે છે, શું આવે છે આનું.
દેખો તો
ચલો, વાહ, ધંધા આવડી ગયો રજિયા.
આવડી જાય ને મને.
બસ આપણે ઓલું વિડીયો જ બનાવે. આજે તું મારી રામ લપ કરે છે. આવી ગયા છે રાતના બાર અને આજ તમે બ્લોગમાં જોયું જ હશે, આજે મેં ઘણું કામ કર્યું, કામ કરીને થાકી ગયા. છઠ્ઠા માણસથી બધું એઠે એમ લાવ્યા હતા. અને આરાધ્યા જો ઝોલા ખાય છે.
નીંદર આવે છે.
આખી બપોર તો પાડાની જેમ હોઈ જશો.
પોણા બાર આખી બપોર કાંઈ નથી હોતી. સાડા ત્રણ એટલે હુડા હું એસ્ટેટ ભવ્ય એની પછી હું.
હાલો, આવી છે. તો મને નીંદર આજે આવે છે. હજી બ્લોગ એડિટિંગ કરવાનો બાકી છે, એડિટિંગ કરી અપલોડ કરી હતી, એક વાગી જાય. નિભાઈ તો મોબાઈલ આગળ રૂમમાં ઘુમાડે છે સેટ. તો તો આજના બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. આવતીકાલે ફરી મળશું એક નવા બ્લોગ આરે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મહાદેવ, ગુડ નાઇટ.